નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ સાડત્રીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ સામાન્ય વધારા સાથે જીરુની બજાર આ સ્થિર જોવા મળી રહી છે. જીરુમાં વધઘટ સાથે દરરોજ વેપાર જોવા મળશે, જ્યારે રાયડો, મગફળીના ભાવમાં પણ આજે સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરું, અજમો અને બાજરીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું બાવીસોથી છત્રીસો ને એક્યાસી રૂપિયા, રાયડો અગિયારસો એંશીથી તેરસો ને છવ્વીસ રૂપિયા, એરંડા બારસો સિત્તેરથી તેરસો ને સાત રૂપિયા, વરિયાળી અગિયારસોથી બારસો ને સિત્તેર રૂપિયા, બાજરી ચારસો દસથી પાંચસો ને તેતાલીસ રૂપિયા અને મગફળી આઠસો દસથી અગિયારસો રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.